તો આ તરફ બનાસકાંઠાથી સમાચાર, જ્યાં બનાસકાંઠામાં પૂરને લઈને રાજ્ય સરકાર ચિંતિત છે. પૂરગ્રસ્ત બનાસકાંઠા માટે મુખ્યમંત્રી સ્પેશિયલ રાહત પેકેજની પણ જાહેરાત કરી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠામાં રાત્રિ રોકાણ તેમના દ્વારા કરવામાં આવ્યું છે અને જિલ્લામાં પૂરની પરિસ્થિતિ અંગે એક રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવશે અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણીના ઝડપથી નિકાલ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવશે. મહત્વનું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પૂરગ્રસ્ત બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે છે. આ દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત સુઈગામની પણ મુલાકાત લીધી છે. સુઈગામ સહિતના અન્ય પૂરગ્રસ્ત સ્થાનિકો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મળીને વાતચીત પણ કરી છે. સ્થાનિકો પાસેથી નુકસાનીના અંગે મુખ્યમંત્રીએ માહિતી મેળવી છે. તો બીજી તરફ સીએચસી ખાતે આશ્રય મેળવેલ એકસો પચીસ પરિવારોના લોકો સાથે પણ મુખ્યમંત્રી મળ્યા હતા.
બારમાં થયું, પંદરમાં થયું, સત્તરમાં થયું અને અત્યારે પચીસમાં થયું. આ પ્રકારના અવારનવાર આ વિસ્તારમાં પહેલાં વરસાદ નહોતો આવતો, પણ અત્યારે અતિશય વરસાદ આવે છે. તો આદરણીય મુખ્યમંત્રીશ્રીએ માન્ય અધ્યક્ષશ્રીના કહેવાથી આજે એવું નક્કી કર્યું છે કે જલ્દીમાં જલ્દી આ વિસ્તારનો એક રિપોર્ટ બને અને આમાં જે કોઈ સરકારે ખર્ચો કરવો પડતો હોય, મોટું પેકેજ આપવું પડતું હોય, પણ આ વિસ્તારની અંદર કાયમી વરસાદનું પાણીનો નિકાલ થાય એ પ્રકારનું સરકારે મોટું ખરેખર એક નિર્ણય કર્યો છે.
સંવાદદાતા વિક્રમ ઠાકોર વધુ માહિતી સાથે જોડાયા છે. વિક્રમ, ગતરોજ રીતે મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા, મુલાકાત પણ કરવામાં આવી છે, કેવા પ્રકારની અપડેટ્સ, રાહત પેકેજ પણ જાહેર કરી શકે છે તેવી પણ માહિતી છે?
જી લવલીન, ચોક્કસથી વાત કરવા ગઈકાલેથી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના પ્રવાસમાં છે. જો કે વાત કરો જે પૂર જેવી પરિસ્થિતિમાં જે ગામડાઓ તે ગામડાઓની મુખ્યમંત્રી ગઈકાલથી જ મુલાકાત કરી. જો કે તે બાદ વાત કરો તો મુખ્યમંત્રી ગઈકાલે રાત્રે રોકાણ પણ વાવમાં કર્યું. જો કે વાત કરવામાં આવે તો ગઈકાલે વાવમાં રાત્રે રોકાણ કર્યા બાદ આજે મુખ્યમંત્રી વાવના માડકા ગામની લેશે મુલાકાત. તેમજ જો કે વાત કરવામાં આવે તો માડકા ગામની મુલાકાત લઈને મુખ્યમંત્રી અસરગ્રસ્ત લોકો સાથે કરશે વાતચીત. તેમજ જો કે વાત કરો તો માડકા ગામની મુલાકાત બાદ મુખ્યમંત્રી હેલિકોપ્ટર દ્વારા સીધા જ ગાંધીનગર પણ થશે જવાનું. જો કે વાત કરો બીજી તરફ જે સહાયનું પેકેજ છે એ પણ જાહેર કરી શકે મુખ્યમંત્રી, એવું પણ લોકોને હાલ તો વિશ્વાસ છે. લોકો ક્યાંક ને ક્યાંક રાહ પર જોઈને બેઠા ત્યારે મુખ્યમંત્રી આ રાહતનું પેકેજ જાહેર કરે તેવી હાલ તો લોકોમાં ચર્ચા પણ ફેલાઈ રહી છે. જી લવલીન.
આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આજે ફરી એકવાર લોકો સાથે મળવાના છે મુખ્યમંત્રી અને ત્યારબાદ આવનારા સમયમાં એક રિપોર્ટ પણ સુપ્રત કરાશે.